ને જય માતાજી બધાને, સ્વાગત છે તમારું ફરી નવા બ્લોગની અંદર. મિત્રો, હજી આપણે આજ ઘેર નથી જવાનું. હજી જો આ એક ખેતર હે કે એ ભાઈ વીણવાનું છે, એની પછીનું નક્કી શું, એટલે ભાઈ હજી આ એક દીનું છે એટલે વીણવાનું છે ખેતર. ને હાલો હવે કાંઈ નહીં વાંધો નહીં, પૂગી ગયા, વીણવા મળી. મિત્રો, આપણે તો ભાઈ ફાઇનલ એક દીનું હતું ને વીણવાનું, વીણ નાખ્યું છે કમામાં.
હા, વીણી નાખ્યું છે.
ને હવે છે ને ભાઈ બે દીમાં તે આપણે વ્લોગ આવશે હોમ ટૂર ઘર. તો ભાઈ બે દી વ્લોગ વાટ જોજો ને, આ વ્લોગ તો ભાઈ કાલે જ આવી જશે. તો ભાઈ બ્લોગમાં બન્યા રહેજો ને. હવે સવારનો ઠેઠ અત્યારે બ્લોગમાં વીડિયો બનાવ્યો છે, કાંઈ વાંધો નહીં. હાલો હવે આપણે પૂગી જઈશું. આપણે બધા આવેલા હતા, અડધા આવી ગયા કે અમે હજી વાહે છીએ ચાર જણા કામમાં.
હા.
તો હાલો ભાઈ હવે જઈશું ઉપડે. મિત્રો, અત્યારે આવી ગયા ઉપડે ને અત્યારે તો જમવા બેઠા ને હાલ હું દૂધ દૂધ પાક ને પૂરી જો આજ પૂનમ છે. મિત્રો, આપણે દૂધ પાક ખાઈ જો હું ખાવાનું આપણે તો ખાઈ લીધું છે. તો હાલો મિત્રો, કાંઈ વાંધો નહીં. હાલો હવે વીડિયો આજનો પૂરો કરી દઈએ. ગમે તો લાઈક છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.